કેશોદમાં ખનિજ ચોરી અટકાવતા અધિકારીઓને ધમકી, બે સામે ગુનો નોંધાયો. Story report by Jagdish Yadav, Junagadh.
Danabhai Vegada, મોટી ઘંસારી, બીપીએલ ની બાજુમાં ખનીજ ચોરી થતી હતી એટલે હું ત્યાં ગયો તો રાજુ ને જગો બેને મારો મોબાઈલ જટી લીધો અને મને મારી નાખવાની ધમકી આપી. મોબાઈલ ને ગાડીની ચાવી જટી લીધી હું ત્યાં ગયો એટલે, અને મારી નાખવાની ધમકી આપી કે ક્યાંય પણ તું આગળ કરી એટલે હું તારા કટકા કરીને અમે દાટી દેવું, ગોતોય નહીં મળે, તારાથી થાય કરી લેજે. પછી બીજે દિવસે હું પછી રવિવારના દિવસ પોલીસ કેસ કરવા આવ્યો ગયો તો અરજી લઈને આવતો રહ્યો. બીજે દિવસે મેં એફઆઈઆર ફળવી અને આગળની કાર્યવાહી કરી અને આગળના પગલાં જે લેવાના છે એ પોલીસ ખાતુને નમ્ર વિનંતી મારી અને ખનીજ ખાતાને નમ્ર વિનંતી કે આમાં આગળ પગલાં ધ્યાન દઈને લે, નકર મારા જીવનો જોખમ છે. મને પણ કાંઈ પણ થાય એની રાજુ ને જગો બે જવાબદારી અને એની માથે ગમે એ કઈ થાય આગળને કાર્ય કરવો ખનીજ ખાતાવાળાને હું પણ કંઈ પણ આપશે મારી માથે થાય અને ઓલું થાય એટલે મારે એની જવાબદારી બધાની છે.
મારું નામ યશવંતસિંહ ભરતસિંહ રાયજાદા, મોટી ઘંસારી, ઉપસરપંચ છું મોટી ઘંસારી. હવે જે કાંઈ આ બનાવ બનેલો છે એ મોટી ઘંસારી ગ્રામજનોએ જે કાંઈ ખનીજ ચોરી થાય છે એ ખનીજ ચોરીને લઈને વારંવાર અમને રજૂઆત કરેલી છે કે ભાઈ મોટી ઘંસારીની ગ્રામ પંચાયતને રજૂઆત કરેલી છે કે ભાઈ આ બનાવને તમે રોકો. અમે પણ ઉપર જાણ કરેલી છે, ખનિજ વિભાગને જાણ કરેલી છે, પોલીસ તંત્રને જાણ કરેલી છે, તો આની અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી થયેલ નથી. બાબતે જે રતિભાઈ દાનાભાઈ વેગડા જે ખનિજ ચોરી અટકાવવા ગયેલા એ બનાવને લઈને જે કાંઈ બનાવ બન્યો, મારામારીનો બનાવ બન્યો, જે કાંઈ મારી નાખવાની ધમકી આપે છે સામેવાળા લોકો, એવું કહીને જે કાંઈ રતિભાઈએ એફઆઈઆર કરાવેલી છે, આ બાબતને લઈને રતિભાઈ જો કાંઈ પણ પગલું ભરશે તો આ જવાબદારી તમામે તમામ તંત્રની રહેશે, તમામ અધિકારીઓની રહેશે અને જાનના જોખમથી જે કાંઈ અધિકારીઓને.